નમસ્કાર મિત્રો મિત્રો જસદણ વિછ્યા કાંડ શું કુંવરજીભાઈ બાવળિયાને દજાડ છે વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી કેમ પહોંચી કોણે પત્ર લખ્યો પત્રમાં શું લખ્યું તેના પડઘા શું પડી શકે આ તમામ બાબતે વિસ્તારથી વાત કરીએ ગુજરાતના રાજકારણમાં એક મોટી છબી પોતાની બનાવનાર કોળી સમાજનો એક મોટો ચહેરો કુંવરજીભાઈ બાવળિયા બે કાંડને લઈ ખૂબ ચર્ચામાં છે એક જસદણ કાંડ એક વિછ્યા અને આ બંને એમની જ વિધાનસભામાં આવે છે જસદણમાં હજુ હમણાં જ તે લાલજી મકવાણાની ખૂબ જ ખરાબ રીતે હત્યા કરી દેવામાં આવી મારી નાખવામાં આવ્યા તેમને અને એની પહેલા વિચામાં ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી ત્યારે લોકો મોટી માત્રામાં બહાર નીકળ્યા વિચ્છા બંધ પાડવામાં આવ્યું પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવામાં આવ્યો પથ્થરમારો પણ થયો નેવું થી પણ વધારે લોકોને જેલમાં નાખી પણ દેવામાં આવ્યા વાત એ છે કે આ ઘનશ્યામ કેસમાં પોલીસે કાચું કાપ્યું હતું નેતાગીરીએ કાચું કાપ્યું હતું પરંતુ જસદણ હત્યા કેસમાં લાલજી મકવાણા હત્યા કેસમાં ઝડપથી કાર્યવાહી કરવામાં આવી આરોપીને પકડવામાં આવ્યા તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું પરંતુ આ બંને પરિવારો સાથે બ્રિજરાજ સોલંકી ઊભા છે આ બંને પરિવારોને લઈને તેઓ સહાયની માગ કરતા રહ્યા છે ફરી એક વખત વડાપ્રધાન મોદી ગુજરાત મુલાકાતે આ વચ્ચે તેમણે પત્ર લખ્યો છે અને મળવા માટેનો સમય પણ માંગ્યો છે સાંભળો તેઓ શું કહી રહ્યા છે ત્યારબાદ વધુ ચર્ચા કરીએ મિત્રો 20 સપ્ટેમ્બરના રોજ નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની આ પવિત્ર અને ઐતિહાસિક ધરતી ઉપર આ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે પધારવા જઈ રહ્યા હોય ત્યારે હું રાજ સોલંકીયાનું તહે દિલથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને સાથોસાથ ગુજરાતની અંદર જે કાયદા ને વ્યવસ્થાની સ્થિતિ ને દિવસે અને સાથ એ ઘનશ્યામભાઈ રાજપરા અને લાલજીભાઈ મકવાણાની કરુણ હત્યા કરવામાં આવી છે એના સંદર્ભે હું એમને પત્ર લખવા જઈ રહ્યો છું અને એ જ માંગણી સાથે કે આ બાણું નિર્દોષ જે દરેક સમાજ અને જ્ઞાતિના છે એમના કેસો પાછા ખેંચવામાં આવ્યા અને સાથોસાથ પોલીસની બેદરકારીના કારણે જે ઘનશ્યામભાઈ રાજપુરાની હત્યા થઈ છે લાલજીભાઈ મકવાણાની હત્યા થઈ છે એ બંનેના પરિવારને એક એક કરોડ રૂપિયાની રાશિ સરકાર તરફથી આપવામાં આવે ત્યારે હું કલેક્ટર સાહેબ પાસે પણ નરેન્દ્ર મોદીજીને મળવા માટે આ લેખિત અને મૌખિક રજૂઆત કરવા માટે સમય પણ માંગવાનો છું એટલી જ આશા અને અપેક્ષા સાથે

આ પ્રકારના પત્ર નેતાઓને પણ સંદેશ આપે છે ભારતીય જનતા પાર્ટીમાં દિગ્ગજોને પણ સંદેશ આપે છે કે જો તમારા વિસ્તારમાં તમે કંઈ ખોટું કરશો તમારા વિસ્તારમાં તમે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવામાં અથવા તો શાંતિ અને સમૃદ્ધિ રાખવામાં નિષ્ફળ રહેશો તો પછી આની ફરિયાદ ઉપર સુધી થઈ શકે છે એ વાત અલગ છે કે ઉપર એને ધ્યાનમાં લેવામાં આવે કે ન લેવામાં આવે પરંતુ તમને ખબર હશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીમાં કેટલું મહત્ત્વ ધરાવે છે શીર્ષનું નેતૃત્વ અને તેમના નામ સહિત જો પત્ર લખવામાં આવે અને ફરિયાદમાં કોઈ નેતાના વિસ્તારની મોટી સમસ્યા લખવામાં આવે તો એ પછી મહત્ત્વનું ગણવામાં આવતું હોય છે બ્રિજરાજ સોલંકી અને આ કોઈ મુદ્દો નાનો નથી બ્રિજરાજ સોલંકી આ વાત કરી તેના મોટા પડઘા પડી શકે છે કારણ કે જો આ વાતને ભારતીય જનતા પાર્ટી ગંભીરતાથી લે તો આવનાર સમયમાં મંત્રીમંડળમાં કુંવરજીભાઈ બાવળિયાને ફટકો પડી શકે છે જો કે પહેલો જે કેસ હતો વિછ્યા કેસ તેમાં કુંવરજીભાઈ બાવળિયાએ રીતસરનું કાચું કાપ્યું હતું પરંતુ ત્યારબાદ તેમને બહાર લાવવા માટે પણ મહેનત કરવામાં આવી હતી અને જસદણ કેસ થયો એમાં પણ કુંવરજીભાઈ બાવળિયા તેમના ઘરે મળવા ગયા હતા કુંવરજીભાઈ બાવળિયાએ આ બાબતને લઈ ખબર અંતર પણ પૂછ્યા હતા પરંતુ હત્યા ન થવી જોઈએ તમે એને મળવા જાઓ એના પરિવાર સાથે વાત કરો અને પછી આરોપીને કડકમાં કડક સજા કરાવો એ પછી આવે પહેલાં તો એ વ્યક્તિ નથી રહ્યો એ વ્યક્તિની હત્યા થઈ ચૂકી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જેવું કશું રહ્યું નથી એટલા માટે કુંવરજીભાઈ બાવળિયા ટ્રોલ થઈ રહ્યા છે ખેર જોઈ આવનાર સમયમાં શું થાય છે હાલ તો બ્રિજરાજ સોલંકીએ પત્ર લખતા આ કેસને લઈ ફરી ગરમાવો આવ્યો છે એ વિસ્તારમાં મુકેશ રાજપરા છે એ વિસ્તારમાં અન્ય આગેવાનો પણ છે જે આ કેસને લઈને લડતા હતા એ પણ આજની તારીખે આ બાબતને લઈને એક્ટિવ છે જોઈએ આવનાર સમયમાં તમામ એકમત થઈને શું કોઈ નવું આંદોલન ઉપજાવે છે નવો કોઈ કાર્યક્રમ આપે છે કે નહીં આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આ માહિતી આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો શેર કરજો ધન્યવાદ